તો મિત્રો, આજે દાદી એક સરસ મજાની વાર્તા કહેવાના છે, તો ધ્યાનથી સાંભળજો અને વાર્તાની મજા લેજો અને ચેનલને Subscribe કરી દેજો પ્લીઝ. કયોમાં.
એક ગોમ હતું અને ગોમમાં બધી વસ્તી રહેતી હતી. ઠાકોરે રહેતા હતા. એક ઠાકોરને મા હતો ગયડો અને ઠાકોરને બૈરું બૈરું હતું નહીં. એટલે માએ કીધું કે ભાઈ તું ચોકથી બૈરું લઈ આય, મને હવે કોમ થતું નહીં તે હું શીતી કરું? એટલે કે પેલું સારું કે તાર હું સારું બૈરું લેવા જવું કે તારે. તે હેડ્યો હેડ્યો એક ગોમમાં જો એક કૂવો હતો, કૂવો પોણિયારીઓ પાણી ભરતી હતી અને વલ્લો હતો જોડમાં, તે વલ્લાના સોયે બેઠો જઈને. એટલે કૂવો ગમે તેવું વસ્તુ હોય તો કૂવો દોડવા મળે, શું છે શું નહીં એ બધું કૂવો ભાઈ એવું વાતો કરે, પાણી ભરવા જાય એટલે વાતો કરી એટલે દોડવા મળે. એટલે પેલો વલ્લાના નેચે બેસે બેસે હોભળે છે. પેલી બાઈઓ કી અલી મારે પહલે જવાનું છે. પેલી કે મારે જવાનું છે અલી. અલી રૂખી તારે? કે રૂખી કે મારે તો કોઈ નહીં, કના ઘેર પહલી ભરવા જવું? કે કે રૂખી ભાઈ હોય, ભાઈ આપણા સાથે બોબો હોય એ જવાય. કે કોઈ નહીં, પણ મારે મોમોય નહીં કે ફઈએ નહીં કે કોઈ નહીં, કે મારા બાપોય નહીં કે માએ નહીં, કોઈ નહીં કે મારે, એટલે હું કના ઘેર પહલી કરવા જઉં? તે કે સારું તારે પહલ્યો એટલે બોલાવે છોડીઓને ખાવા ખાવા બોલાવે જમવા, એનું નામ પહલ્યો. આ પેલો ઠાકોર બેઠો બેઠો હોભળે છે. એટલે બધું પાણી ભરીને ઘેર હેડી ઘેર હેડી એટલે પેલો ઠાકોર ચેડી ચેડી જો રૂખીબાઈનું ઘર થોડી થોડી શેટી પાડી પછી કે રૂખીબાઈનું ઘર છે એવું, રૂખીબેનનું ઘર છે એવું? કે હું રૂખીબાઈનો ભાઈ છું, હું રૂખીબાઈને તેડવા આવ્યો છું પહલ્યો ભરવા. તે કે મારા હંગાથી મોકલો. ડોશી તો ભોળો, એ બુઢી હાહુ રૂખીની હાહુ. હા એ કે બહુ જાકે ને તાર ભાઈ તેડવા આવ્યો છે ને. કે મારો ભાઈ નહીં, મારે નહીં જવું પહલ્યો કરવામાં. એટલે કે જા, ચમ નહીં જવું? ને એનું છોકરું હતું એનો. કે હું નહીં જતી પહલ્યો કરવા, મારે પહલ્યો કરવા નહીં જવું. અરે કે જાકે બાઈ જવું જોરથી હા હું એ તો મોકલી મને મોકલી. એક અર્ધમાં જેવા જ્યાં અને કૂવો આવ્યો. આ ભાઈ છોકરું તેડીને જતી હતી હંગાથી હંગાથી. કૂવો આવ્યો કે આ કૂવામાં આ છોકરાને નાખી દે તારા, અને તારો ભાઈ નહીં, હું તો તારો ધણી છું. કે એ પેલી સોડી કહે છે તારે એ કેવું તું કે સારું હેડો. અને છોકરાને કેમ હું નાહી દઉં કે નાહી દે. એ છોકરાને પેલી પજે લાજીને જળ માતાને કીધું, હે જળ માતા, જેવો હું તમને આલું છું છોકરો એવો મને પાછો આલજો. મારી મા જો મારી સાચી હગાઈ હોય તો તું મને પાછો આલજે કે. એમ કરી છોકરાને કૂવા નાખી દીધો. અને પેલી પેલા ઠાકોરના હંગાતે જઈ જઈ એટલે હવાર થયું. હવાર થયું કે જા મારા બદલે ખાવાનું, વાહણ, લુગડો બધું જુદું લઈ આય. એટલે જુદું લેવા મોકલ્યો. એટલે પછી પેલી બાઈએ શું કર્યું, પેલી ઘરડી ડોશી હતી કે લાવો કે મા તમારા માથામાં જુઓ કાઢું. એમ કરીને જુઓ જોવા બેઠી શીલી શીલી ઠોકારી બેહાડી માથામાં ડોશીના. ચૂલામાં દેવતા લગાડ્યું, ડોશીને અધ્ધર બોધી અને અધ્ધર બોધી અને નેચે કઢાઈ મેલી અને દેવતા લગાડી. ડોશી ઊંધી બોધી કાઢી. તે પેલું અહીંથી લોહીનો સોટો પડે ને સમ દઈને થાય, લોહીનો સોટો પડે ને એવું સમ દઈને થાય. પેલી બઈને આદમીનો લુગડો પહેરી કાઢ્યો, પહેરી અને હેડી નીકળી. પેલો તો વરવા જોશે એટલે ઠેઠ પાટણ જેલો હોય કે બીજા ચેક શહેરમાં જેલો હોય એટલે વાતો થાય કે હેડી નીકળી. હેડી નીકળી એટલે કૂવો આવ્યો. કૂવો આવ્યો એટલે પેલો લુગડો હતો તે ધોળો હતો કાઢી નાખી નાખી દીધો અને પેલો એનો પહેરેલો હતો એ રાખ્યો. પછી જડતા જળદેવતી માને કીધું કે માં, જેવો મેં તમને દીકરો આલ્યો છે એવો મને પાછો આલો. જળદેવતી માં તરત જ ઊભો થતા કરીને છોકરો પાછો આલી દીધો. પેલી બાઈ તો ઘેર આવતી રહી. આવતી રહી. પેલો તો બધું લઈને આવ્યો. એ કે શું કરે, કોઈ નહીં ઘરમાં. હા કે કેવો માલુફા પાડી પાડીને ખોય છે કે હા પેલું છમ છમ થાય ને જેવા માલુફા પાડીને ખોય છે કે ઘર ઉઘેડો, ઘર ઉઘેડ. પણ ઘર કોણ શું, ઘર તો બહાર વાસેલું હતું, કોણ ઉઘેડે? આ તો ઘર ઉઘેડીને મોય જાય તો એની માને અધર બોધેલી. આ તો માને ન્યાચી ઉતારી, દેવતા ઓલવી નાખ્યો. સારું કે હવે કે હવે મારે હાલ નહીં જવાય. બે ત્રણ દાડા થયા ને એક બંગડીઓ લઈને આવ્યો.
રૂખીબાઈનું ઘર ચડ્યું, રૂખીબાઈનું ઘર ચડ્યું, પૂછતો પૂછતો લો બંગડીઓ લ્યો, બંગડીઓ લ્યો કરતો કરતો આવ્યો. એ બંગડીઓ પેલી ડોશી જોવા જઈ, એને તો લેવી નથી, એ તો ઓળખી જઈ હતી. ઓળખી તો જાય કે માણસ આપણે એક વખત આવ્યું એટલે ઓળખાય તો ખરું કે, એ ઓળખી જઈ હતી. એ કહીને હાવું કે બંગડીઓ સારી લે કે કે મારે બંગડીઓ નહીં લેવી માં, મારે પડી કંઈક. અરે લે કે હારી સરસ છે બંગડીઓ, પણ મારે નહીં લેવી કે. ગોમમાં બોમમાં બધા બંગડીઓ બંગડીઓ કર્યો. પાછો બંગડીઓ લઈને જતો રહ્યો કે ભાઈ હવે નહીં કે ગોઠ એવી. પછી શું કર્યું? અસલ રૂપાળી સરી અરસાઈ બઈ તે તો હોજે ચાર જણા હોજે રાતમાં આયા, ચાર જણા આયા ઘરકૂચમાં કે ભાઈને ખબર હતી કે આજ ઘરકૂચ છે. ગોળ મોતો ઢાળી અને પેલું ચપ્પુ બરાબર વરસાઈ સરસ કરીને મેલ્યું હતું. બટર લઈને લઈ જાય, ખબર એના પર ચીડી કરડી એવું થાય, એવું ચપ્પુ કરી અને ભાઈ મોતો ઢાળીને બેઠી. પછી તે પેલા ઠાકોર ચારે જણા ચાર જણા આવ્યા, આવી અને ફોડું પાડ્યું ઘરને. ફોડું પાડીને એક જણો મોય પહેવા જો કે એ પેલી ભાઈ નાક કાપી લીધું, પેલા નાક કાપી લીધું. એટલે પેલો કે હા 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 મકોડી કરડી, મકોડી કરડી. આમ તો એનું એકલાનું જ કપાય કે કહેતો. પછી બીજો પેઠો એટલે બીજાનું કાપી લીધું, બેનું કાપ્યું. પેલો કે હા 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 મને મકોડો નહીં ને, મને તો કોક ચીડી કરડી કે શી કરવું જેમેલ કરડી એવું કર્યું કોક. પછી પેલો ત્રીજો બેઠો, ત્રીજાનું નાક કાપી લીધું. ચોથો પેઠો એટલે નાક કાપ્યું લીધું. એટલે ખબર પડી કે શોધ્યું કે બધાનો નાક કપાયો. કે તાન તમે બૈરું ખોળવા આવ્યા હતા તે કડબેન બૈરું આપતું છે કે તે કે સારું કે આપણે ભય થઈને જઈએ એના ઘેર કે. તે હોય કરી લુગડો બાંધી અને જ્યાં બુન તારા ભાઈ છે કે મારા ભાઈ હોય ને તો મારે શેતી કરી હ તે જો કે મારે ખેતરમાં કોમ કરો, હું તમારું ભાત લઈને આવે કે હે કે ઓવે તમારું ભાત લઈને આવે જો. ભાઈને તો લાડવા કર્યા અને લાડવા કરી અને બધાનો નાક મોય લાડવામાં ઘાલ્યો. લાડવામાં ઘાલીને દાળ ભાતને લાડવા કરી અને લઈને ભાત આલવા જઈ બોય. ભાત આલી અને કે ભાઈ તમે તાર ખાઈ અને આવો એટલે વાહન લેતા આવજો કરીને આલી અને આવતી રહી ઘેર. અને પેલો તો એક જણો લાડવો ભાગક કે હાય હાય આ તો આપણો નખ કાપ્યો તો એ બૈસ. પેલો કે એટલે કે હવે ના આપણે ના રવાય કે હેડો કે જતા રહીએ કે આપણો હમુરદામાં નાખો.
એ ખા ઠાકોરા જતા રહ્યા અને બઈ હતી તે રાજી ખુશી રહી. ઠાકોરો મારી કાઢ્યા, જતા રહ્યા. એના નાક કાપી લીધું અને ખબર પાડી ઈયોને કે કેવી રીતે ચોરીઓ થાય છે ને કેવી રીતે ઘરમાં પહેરાય છે. એવી બઈ હતી કાઠી, તે બધું સારું કર્યું. અમારી વાત ઓખલા ગોટી, અમારી વાત મોટી. હા બોય ને વાત કહીશું પોરા, બધી સારી વાત છે. બઈ સારી હતી તે જો ભાઈ ભાઈ નહોતો, બૂન નથી, કશું કોઈ નહોતું અને પેલો ભાઈ થઈને આવ્યો હતો તો એ પણ પાર પડી જી કે એ જે વાત બરાબર.